બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી, આંગળીઓ
વાતો કરે છે એકબીજા
થી, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
આંગળીઓ વાતો કરે છે એકબીજા
આથી હે બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજા
જાથી. હે બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજા
જાથી. પેલી આંગળી ઊભી થઈને બોલી,
પેલી આંગળી ઊભી થઈને
બોલી, મારી શક્તિ કૃષ્ણએ તોલી,
મારી શક્તિ કૃષ્ણએ
તોલી. હારે મેં તો ચક્ર લીધું મારી આંગળીએ, બેન મને એનું આવ્યું અભિમાન રે.
હારે મેં તો ચક્ર લીધું મારી આંગળીએ, બેન મને એનું આવ્યું છે અભિમાન
રે. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી,
આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બીજી આંગળી ઊભી થઈને બોલી,
બીજી આંગળી ઊભી થઈને
બોલી, મારી શક્તિ ગુરુજીએ તોલી,
મારી શક્તિ ગુરુજીએ
તોલી. હારે હું તો માળા ફરાવ મારી આંગળીએ, બેન મને એનું આવ્યું છે અભિમાન રે.
હારે હું તો માળા ફરાવું મારી આંગળીએ, બેન મને એનું આવ્યું છે અભિમાન
રે. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી,
આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો છે અભિમાન રે, આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
ત્રીજી આંગળી ઊભી થઈને બોલી,
ત્રીજી આંગળી ઊભી થઈને
લી મારી શક્તિ સંતોએ તોલી.
મારી શક્તિ સંતોએ તોલી.
ઓલી હારે હું તો તિલક લગાવું શુભ કામના, બેન મને એનું આવ્યું છે અભિમાન રે.
હારે હું તો તિલક લગાવું શુભ કામના, બેન મને એનું આવ્યું છે અભિમાન
રે. હારે હું તો તિલક લગાવું શુભ કામના, બેન મને એનું આવ્યું છે અભિમાન રે.
હારે હું તો તિલક લગાવું શુભ કામના, બેન મને એનો આવ્યો છે અભિમાન
રે. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે? આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો છે અભિમાન રે? આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
ચોથી આંગળી ઊભી થઈને બોલી.
ચોથી આંગળી ઊભી થઈને બોલી.
મારી શક્તિ નંદલાલે તોલી.
મારી શક્તિ નંદલાલે તોલી.
હારે મેં તો ગોવર્ધન ઉઠાવી કરી સહાય રે, બેન મને એનું આવ્યું છે અભિમાન રે.
હારે મેં તો ગોવર્ધન ઉઠાવી કરી સહાય રે, બેન મને એનું આવ્યો છે અભિમાન
રે. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે? આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે? આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
પાંચમો અંગૂઠો ઊભો થઈને બોલ્યો.
પાંચમો અંગૂઠો ઊભો થઈને બોલ્યો.
લો મારી શક્તિ માનવે તોલી.
મારી શક્તિ માનવે તોલી.
હારે ધન દોલતમાં લગાવ્યું મોહરે, બેન મને એનું આવ્યું છે અભિમાન રે.
હારે ધન દોલતમાં લગાવ્યું મોહરે, હારે મને એનો આવ્યો છે અભિમાન
રે. આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે? આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બેન તને શાનો આવ્યો અભિમાન રે? આંગળીઓ વાતો કરે છે એકબીજાથી.
બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.